તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિ અને વરસાદલક્ષી સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. હવે મિત્રો, અમદાવાદની સેવન્થ ડે સ્કૂલના હત્યાકાંડને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જે આ દર્શક મિત્રો, અમદાવાદના ખોખરા વિસ્તારમાં નયન સંતાણી હત્યાકાંડ બાદ ઉગ્ર વિરોધ પ્રદર્શન જોવા મળ્યો છે. 20મી ઓગસ્ટે થયેલા તોડફોડ અને હોબાળા બાદ ગઈકાલ એટલે કે 21 ઓગસ્ટે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈએ સેવન્થ ડે સ્કૂલને તાળાબંધીની જાહેરાત કરી હતી. તો સાથે જ વિશ્વ હિન્દુ પરિષદે મણિનગર અને આસપાસના વિસ્તારોમાં ધંધા વેપાર તેમજ શાળાઓ બંધ રાખીને આંદોલન કરવાનો નિર્ણય કર્યો હતો. પરિસ્થિતિને કાબૂમાં રાખવા માટે સમગ્ર વિસ્તારમાં કડક પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. સ્કૂલની બહાર તથા 500 મીટર વિસ્તાર સુધી પોલીસ તૈનાત કરવામાં આવી હતી. સિંધી માર્કેટ સહિત નજીકના વિસ્તારોમાં મોટાભાગના વેપાર બંધ છે, જ્યારે મણિનગર, ખોખરા અને ઈસનપુર વિસ્તારમાં 200 જેટલી શાળાઓએ બંધને ટેકો આપ્યો હતો. મિત્રો, સાંજે 5 વાગ્યે મણિનગર રેલવે સ્ટેશનથી ઘટનાના વિરોધમાં રેલીનું આયોજન થયું. આ રેલી જય હિન્દ ચાર રસ્તા, જવાહર ચોક અને કૃષ્ણબાગ ચાર રસ્તા થઈને મણિનગર ચાર રસ્તા પરથી પસાર થઈ અને મણિનગર રેલવે સ્ટેશન ઉપર સમાપ્ત થઈ હતી. જસ્ટિસ ફોર નયન સંતાણી આ બેનર સાથે લોકો ન્યાયની માંગણી કરી રહ્યા હતા. મહિલાઓ પણ રેલીમાં જોડાઈ હતી અને સેવન્થ ડે સ્કૂલ બંધ કરો તથા we want justice જેવા નારા લગાવવામાં આવ્યા. આ રેલી દરમિયાન આરોપીને ફાંસીની સજા આપવાની માંગ સાથે ઉગ્ર સૂત્રોચ્ચાર પણ થયા હતા. આઈ ડિવિઝન એસપી એવા કૃણાલ દેસાઈના જણાવ્યા પ્રમાણે સ્કૂલ બહાર વિરોધ કરી રહેલા અનેક લોકોને અટકાયત કરવામાં આવી છે. તોડફોડની ઘટનામાં 500 લોકો સામે ફરિયાદ પણ નોંધાઈ છે, જોકે હજુ સુધી કોઈની ધરપકડ કરવામાં નથી આવી. હવે મિત્રો, આગળ વાત કરીએ તો કોંગ્રેસના વિપક્ષના નેતા અને સાંસદ એવા રાહુલ ગાંધીએ ફરી એકવાર બીજેપી સરકારને આડે હાથ લીધી છે. જે આ દર્શક મિત્રો, કોંગ્રેસ સાંસદ અને લોકસભામાં વિપક્ષના નેતા એવા રાહુલ ગાંધીએ વોટ ચોરી મામલે ફરી એકવાર કેન્દ્ર સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા. તેમણે બિહારમાં ચાલી રહેલી વોટ અધિકાર યાત્રામાં કહ્યું કે જે સરકાર વોટ ચોરીથી બની છે, શું તેમના ઈરાદાઓ ક્યારે જનસેવા કરવાના હોઈ શકે?
કોંગ્રેસ સાંસદે આ મામલે ટ્વીટ કર્યું છે, જેમાં તેમણે 6 મુદ્દા સાથે ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા છે. તેમણે દાવો કર્યો છે કે વોટ ચોરી કરીને બનેલી સરકારને લોકોના પ્રશ્નોની પરવા નથી. રાહુલ ગાંધીએ ટ્વીટ કરીને 6 મુદ્દા ઉપર ભાજપ ઉપર નિશાન સાધ્યું, જેમાં પેલું બેરોજગારી. તેમણે કહ્યું કે બેરોજગારી રેકોર્ડ સ્તરે પહોંચી ગઈ છે, જેને કારણે યુવાનોનું ભવિષ્ય બરબાદ થઈ રહ્યું છે, જ્યારે સરકાર માત્ર મૂડીવાદીની તિજોરી ભરી રહી છે. બીજું, પેપર લીક અને કૌભાંડો. નીટ, એસએસસી અને અન્ય પેપર લીક જેવા કૌભાંડોએ લાખો વિદ્યાર્થીઓની કારકિર્દી નષ્ટ કરી દીધી છે, પરંતુ સરકાર ઉપર આના આંખ આડા કરીને કાન કરી રહી છે. ત્રીજો મુદ્દો, મોંઘવારી. તેમણે જણાવ્યું કે મોંઘવારી આસમાને પહોંચી છે, જેનાથી સામાન્ય માણસ માટે જીવન અસહ્ય બન્યું છે. આમ છતાં સરકાર સતત ટેક્સ વધારી રહી છે. ચોથું, માળખાકીય નિષ્ફળતા. ટ્રેન દુર્ઘટનાઓ અને પુલ રસ્તાઓ જેવી મૂળભૂત માળખાકીય સુવિધાઓના ભંગાણથી નિર્દોષ લોકોના અકાળે મૃત્યુ થયા છે, પરંતુ સરકારે કોઈની જવાબદારી નક્કી નથી કરી. પાંચમું, આતંક અને હિંસા. પૂંછથી લઈને મણિપુર સુધી આતંક અને હિંસાની ઘટનાઓમાં સેંકડો લોકો માર્યા ગયા, છતાં સરકારે જવાબદારી નથી લીધી. છઠ્ઠું, માનવતાનો અભાવ. નોટબંધી, કોવિડ મહામારી અને ખેડૂત આંદોલન જેવી ઘટનાઓમાં લાખો લોકોએ જીવ ગુમાવ્યા, પરંતુ વડાપ્રધાને મદદ તો દૂર, સહાનુભૂતિ પણ બતાવી નથી. વોટ ચોરી દ્વારા સત્તામાં આવ્યા. મિત્રો, આ સાથે રાહુલ ગાંધીએ એવો પણ દાવો કર્યો કે આ સરકાર તમારી પસંદગીની નથી, તે વોટ ચોરી કરીને બની છે. તેમણે ઉમેર્યું કે આ સરકારને લોકોના જીવવા, મરવા કે પીડાવાથી કોઈ ફરક નથી પડતો, કારણ કે તેમને વિશ્વાસ છે કે લોકો વોટ આપે કે ન આપે, તેઓ ચોરી કરીને ફરી એકવાર સત્તામાં આવી જશે. તેમણે લોકોને મતાધિકારોનું રક્ષણ કરવા માટે અપીલ કરી. વધુમાં જણાવ્યું કે તમારા વોટથી એવી સરકાર પસંદ કરો જે ખરેખર તમારી હોય, તમારા માટે જવાબદારી લે અને તમારા પ્રત્યે જવાબદેહ હોય. આ સાથે તેમણે લોકોને પોતાના મતથી ભારત માતા અને દેશના બંધારણનું રક્ષણ કરવા માટે પણ અપીલ કરી હતી. હવે મિત્રો, અમેરિકામાં ભૂકંપ આવવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. દક્ષિણ અમેરિકામાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા. ભૂકંપની તીવ્રતા રિએક્ટર સ્કેલ ઉપર 8.0 માપવામાં આવી હતી. અત્યાર સુધી ભૂકંપને કારણે જાનમાલના નુકસાનના કોઈ સત્તાવાર સમાચાર નથી મળ્યા. રિપોર્ટના જણાવ્યા પ્રમાણે ડ્રેક પેસેજ વિસ્તારમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ડ્રેક પેકેજ એક ઊંડો અને પહોળો દરિયાઈ માર્ગ છે, જે દક્ષિણ પશ્ચિમ એટલાન્ટિક મહાસાગર અને દક્ષિણ પૂર્વ પેસિફિક મહાસાગરને જોડે છે. યુએસજીએસ ડેટા અનુસાર ભૂકંપ 10.8 કિલોમીટરની ઊંડાઈએ નોંધાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પૃથ્વીની અંદર 7 ટેક્ટોનિક પ્લેટો છે.
આ પ્લેટો સતત ફરતી રહે છે. જ્યારે આ પ્લેટો એકબીજા સાથે અથડાય છે, એકબીજા સામે અથડાય છે અથવા ઘસાય છે, એકબીજા ઉપર ચડે છે અથવા તો તેમનાથી દૂર જાય છે, ત્યારે જમીન કાપવા લાગે છે. આને ભૂકંપ કહેવામાં આવે છે. ભૂકંપ માપવા માટે આપણે રિએક્ટર સ્કેલનો ઉપયોગ કરીએ છીએ, જેને રિએક્ટર મેગ્નિટ્યુડ સ્કેલ કહેવામાં આવે છે. જેમ રિએક્ટર સ્કેલ ઉપર તીવ્રતા વધુ હોય તેમ ભૂકંપની ભયાનકતા વધુ રહેતી હોય છે. રિએક્ટર સ્કેલની તીવ્રતા 1થી લઈને 9 સુધીની હોય છે. ભૂકંપની તીવ્રતા તેના કેન્દ્ર એટલે કે એપીસેન્ટરથી માપવામાં આવે, એટલે કે તે કેન્દ્રમાંથી ઉત્સર્જિત થતી ઉર્જા આ સ્કેલ ઉપર માપવામાં આવે છે. 1નો અર્થ ઓછી તીવ્રતાવાળા ઉર્જા ઉત્સર્જિત થઈ રહી છે અને 9નો અર્થ સૌથી વધુ છે. અત્યંત ભયાનક અને વિનાશક તરંગો જેમ જેમ તેઓ દૂર જાય છે તેમ તેમાં નબળા પડી જાય છે. જો રિએક્ટર સ્કેલ ઉપર જો ભૂકંપની તીવ્રતા 7 હોય તો તેની આસપાસ 40 કિલોમીટરની ત્રિજ્યામાં જોરદાર ધ્રુજારી આવતી હોય છે. હવે મિત્રો, રાજ્યમાં ગણેશ ચતુર્થીની ઉજવણીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આના માટે મોટી જાહેરાત કરી છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં સાંસ્કૃતિક વારસા અને પરંપરાગત લોક સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા 2025ની જાહેરાત યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ દ્વારા મહત્વપૂર્ણ પહેલ કરીને ચોક્કસ થીમ આધારિત શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા 2025 યોજવા માટે નિર્ણય લેવામાં આવ્યો. ગણેશ મહોત્સવ દરમિયાન રાજ્યભરમાં જે પંડાલ તૈયાર કરવામાં આવે છે તેને નિયત થીમને આધારે શ્રેષ્ઠ કરીને તૈયાર કરનાર જૂથને શહેર તથા જિલ્લા કક્ષાની અલગ અલગ ટીમો દ્વારા મૂલ્યાંકન કરીને પ્રોત્સાહન આપવામાં આવશે. દેશભરમાં પ્રથમવાર આ પ્રકારનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ પહેલથી સ્વદેશી ચીજવસ્તુઓ પર ભાર મૂકવામાં આવશે અને ઓપરેશન સિંદૂર જેવી દેશભક્તિની થીમ થકી સૈન્યના મનોબળને મજબૂત કરી શકાશે. મંત્રી સંઘવીએ જણાવ્યું કે આ પ્રતિયોગિતા અંતર્ગત રાજ્યભરમાં શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલોને કુલ 52.50 લાખના રોકડ પુરસ્કારો એનાયત કરવામાં આવશે. 4 મહાનગરોમાં પુરસ્કાર અપાવવામાં છે, જેમાં અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ મહાનગરોમાં શ્રેષ્ઠ 3 ગણેશ પંડાલોને પુરસ્કૃત કરવામાં આવશે, જેમાં પ્રથમ ક્રમને 5 લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે, દ્વિતીય ક્રમને 3 લાખ અને તૃતીય ક્રમને 1.5 લાખ રૂપિયાના ઇનામની જાહેરાત છે. 29 જિલ્લાઓમાં પુરસ્કાર અપાશે, જેમાં 4 મહાનગરો સિવાયના 29 જિલ્લાઓમાં પણ શ્રેષ્ઠ 3 ગણેશ પંડાલોને પુરસ્કાર આપવામાં આવશે, જેમાં પ્રથમ ક્રમે 5 લાખ, દ્વિતીય ક્રમે 3 લાખ અને તૃતીય ક્રમે 1.5 લાખ રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે. આ ઉપરાંત 5 પ્રોત્સાહન પુરસ્કાર વિજેતા પંડાલોને 1 લાખ લેખે આપવામાં આવશે. શ્રી ગણેશ પંડાલના મૂલ્યાંકન માટે માપદંડ નિયમ નક્કી કરવામાં આવ્યો છે.
ગણેશ પંડાલના મંડપનું સુશોભન અને સામાજિક સંદેશ, ત્યારબાદ ઇકો ફ્રેન્ડલી ગણેશ પ્રતિમાની પસંદગી, ઓપરેશન સિંદૂર અને સ્વદેશી વસ્તુઓની થીમ, પંડાલનું સ્થળ એટલે કે ટ્રાફિક કે લોકોને અડચણ ન થાય, સ્થાનિક વહીવટીતંત્રની મંજૂરી, પંડાલ દ્વારા થતી અન્ય પ્રવૃત્તિઓ. મિત્રો, 4 મહાનગરપાલિકાઓમાં મ્યુનિસિપલ કમિશનરના અધ્યક્ષતામાં સમિતિ રચવામાં આવશે. અન્ય 29 જિલ્લાઓમાં કલેક્ટરના અધ્યક્ષતામાં સમિતિનું ગઠન કરવામાં આવશે. ગણેશ પંડાલના આયોજકોએ નિયત ફોર્મ દરેક જિલ્લાની યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરીમાંથી મેળવી સમય મર્યાદામાં જમા કરાવવાનું રહેશે. આ વર્ષની થીમ, જેમાં થીમ 1 ઓપરેશન સિંદૂરના ગૌરવપૂર્ણ ઇતિહાસ અને દેશભક્તિ ઉપર આધારિત સુશોભન, થીમ 2 વડાપ્રધાન શ્રીના સ્વદેશીના આહવાન અંતર્ગત સ્વદેશી વસ્તુઓના ઉપયોગ અંગે લોકજાગૃતિ ફેલાવવી. મિત્રો, આ પ્રતિયોગિતા દ્વારા સરકારનો ઉદ્દેશ્ય ગણેશ ઉત્સવને ધાર્મિક સુયોગ્ય વાતાવરણ પૂરું પાડવા ઉપરાંત આ ઉત્સવને દેશભક્તિ અને સામાજિક જવાબદારી સાથે જોડવાનો છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ભારતીય સાંસદોના પગાર અને ભથ્થા બંધ કરવાને લઈને મોટી અપડેટ સામે આવી છે. લોકસભામાં ચોમાસુ સત્ર દરમિયાન ચર્ચા માટે 120 કલાક નક્કી કરવામાં આવ્યા હતા, પરંતુ ફક્ત 37 કલાક જ ચર્ચાઓ થઈ શકી. આમાંનો મોટો ભાગ ઓપરેશન સિંદૂર ઉપર ચર્ચા માટે હતો, પરંતુ આ સમગ્ર સમય દરમિયાન બબાલ જ થઈ, જેને લીધે નવા સંશોધિત બિલો પૂરતી ચર્ચા વિના પસાર થઈ ગયા. ગૃહની કાર્યવાહી જોતા દમણ અને દીવના સ્વતંત્ર સાંસદે એવી માંગણી કરી છે, જેનાથી તેઓ ચર્ચામાં આવ્યા છે. કેન્દ્ર શાસિત પ્રદેશ એવા દમણ અને દીવના સ્વતંત્ર સાંસદ ઉમેશ પટેલે સંસદ ભવનના પરિસરમાં બેનર સાથે વિરોધ કર્યો હતો. ઉમેશ પટેલે કહ્યું કે જો સંસદ ભવન કાર્યરત ન રહ્યું હોત તો સાંસદોને પગાર શેના માટે આપવો જોઈએ? અન્ય મળતા ભથ્થા પણ બંધ થવા જોઈએ. ઉમેશ પટેલે વધુમાં જણાવ્યું કે ચોમાસુ સત્ર દરમિયાન ગૃહ કાર્યરત ન હોય તો તેના ખર્ચના પૈસા સાંસદોના પગારમાંથી કાપવા જોઈએ. ઉમેશ પટેલ લોકસભામાં એક બેનર લઈને પહોંચ્યા હતા. આ બેનરમાં લખ્યું હતું કે માફી માંગો, શાસક પક્ષ અને વિપક્ષ માફી માંગે. તેમણે સરકારને વિનંતી સાથે માંગણી પણ કરી કે જો ગૃહ કાર્યરત ન હોય તો સાંસદોને પગાર અને અન્ય લાભો ન મળવા જોઈએ. તો એની સાથે એવી પણ માંગ કરી કે આ સત્ર દરમિયાન બબાલને લીધે થયેલા વધારાનો ખર્ચ સાંસદોના ખિસ્સામાંથી વસૂલ થવો જોઈએ. જો સત્ર ચાલ્યું જ નથી તો લોકોને એનો અર્થ શું કરવા, લોકો એનો ખર્ચ શું કામ ભોગવે? લગભગ 2 અઠવાડિયા પહેલાં પણ ઉમેશ પટેલે કહ્યું હતું કે ગૃહની કાર્યવાહી થાય કે ન થાય, પરંતુ સાંસદોને ભથ્થું મળે છે, પરંતુ લોકોનું કામ થતું નથી. શાસક અને વિપક્ષ બંનેના અહંકારને કારણે ગૃહનું કાર્ય યોગ્ય રીતે થતું નથી. વિપક્ષે આ બાબતે સરકારને દોષી ઠેરાવી હતી.